Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
પાલનપુર અંબાજી હાઇવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અંબાજી હાઇવે પર મુમનવાસ નજીક બ્રેઝા કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું. બાઇક સવાર બે યુવકોમાંથી એકનું મોત જ્યારે એક ગંભીર ઇજાગ્રસ્ત થયો છે. પાલનપુર સિવિલમાં સારવાર માટે ખસેડાયો છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા. મૃતક યુવક વડગામ તાલુકાના પેપોળ ગામના હોવાની પ્રાથમિક માહિતી. રાજસ્થાન પાર્સિંગની બ્રેઝા કારે બાઇક સવાર બે યુવકોને ટક્કર મારતા એકનું મોત નીપજ્યું છે. અંબાજી ભાદરવી પૂનમના મેળાને લઈને પાલનપુર અંબાજી હાઇવે ઉપર રાત્રિ દરમિયાન વાહન ચાલકોનો ધસારો વધતા સર્જાયો અકસ્માત. કાંતિભાઈ પ્રજાપતિ, બનાસકાંઠા.